નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીએ ચેલેન્જ વોરમાં ઝંપલાવ્યું, કહ્યું, ગોપાલ મોરબીથી જીતશે તો હું રાજીનામું આપી દઈશ. રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય, ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. નીતિશ કુમાર બિહારને આપશે મોટી ભેટ, 100 યુનિટ સુધીના વીજળી ચાર્જ માફ કરવાની તૈયારીઓ. ઈસુદાન ગઢવીનો ભાજપને મોરે મોરો, કહ્યું, અમે 161 બેઠક પર તૈયાર, આવી જાવ હિંમત હોય તો. ધોરણ 10-12 પાસ માટે એરપોર્ટ પર નોકરીનો મોકો, 1400થી વધુ જગ્યાઓ પર ભરતી. આગામી 25 વર્ષમાં ભારત વિશ્વનો સૌથી વધુ મુસ્લિમ વસ્તી ધરાવતો દેશ બની જશે. તિરુપતિ મંદિરમાં કામ કરતા 1000 બિનહિન્દુઓને તાત્કાલિક દૂર કરવા રાજ્યમંત્રી સંજય કુમારે કરી માંગ. નેપાળે આપી ચેતવણી, આતંકવાદી સંગઠનો દ્વારા ભારતમાં આતંક મચાવવાની તૈયારી. કોંગ્રેસે કહ્યું, વિમાન દુર્ઘટનામાં દોષનો ટોપલો પાયલોટ પર ઢોળીને એરલાઇન્સ કંપનીને બચાવાઈ રહી છે. સીએમ મોહન યાદવે કરી મોટી જાહેરાત, અન્ય ઉદ્યોગોની જેમ મત્સ્ય ઉદ્યોગને મળશે ઉદ્યોગોનો દરજ્જો. હવે માત્ર 2 કલાક હોસ્પિટલમાં દાખલ રહેશો તો પણ મળશે વીમો, 24 કલાક દાખલ થવાની જરૂર નથી. ઇટાલિયા અને અમૃતિયા ચેલેન્જમાં નરેશ પટેલની એન્ટ્રી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 51,000થી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કરશે. બિહારમાં મતદાન યાદી સુધારણા પર સ્ટે મૂકવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. મરાઠી મુદ્દે શંકરાચાર્યની ટિપ્પણીથી વિવાદ, ઠાકરે પોતે મહારાષ્ટ્રના નથી, તેઓ તો મગધથી આવ્યા હતા. તેલંગાણાના ગોશામહલના ધારાસભ્ય ટી રાજાસિંહનું રાજીનામું ભાજપે સ્વીકાર્યું. કેન્સર અને એચઆઈવીના દર્દીઓને મળી રાહત, 200 દવાઓની કિંમતોમાં થઈ શકે છે ઘટાડો. મમતા સરકારની મોટી જાહેરાત, શોપિંગ મોલ બનાવવા માટે માત્ર 1 રૂપિયામાં મળશે જમીન. અમેરિકામાં 1 કરોડથી વધુ ગેરકાયદે લોકો રહેતા હોવાનો અંદાજ, ટ્રમ્પે બધાને તગડી મૂકવા 170 અબજ ડોલર ફાળવ્યા. ગ્રામીણ વિસ્તારના નાગરિકોના હિતમાં મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય, પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને વધારાની 50,000 રૂપિયાની સહાય મળશે. રાજકોટ અને જેતપુર હાઈવે 6 લાઇનના નિર્માણ દરમિયાન 75% ટોલટેક્સ વસૂલશે. ઉત્તરાખંડમાં છેતરપિંડી કરનારાઓ સામે કાર્યવાહી કરવા માટે સીએમ ધામીએ ઓપરેશન કલાનેમીને આપી લીલી ઝંડી. ધોરણ 12 પાસના વિદ્યાર્થીઓને મળશે 12,000 રૂપિયાની સહાય. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર, પગારમાં થશે 34%નો બમ્પર વધારો.
મરાઠી મોરચાને પરવાનગી ન આપી એટલે કમિશનર મધુકર પાંડેની બદલી. આઈપીએલ ટિકિટ કૌભાંડ કેસમાં સીઆઈડીની તેજ તપાસ, હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખની પૂછપરછ. અરવલ્લી જિલ્લામાં ભંગારના વેપારીના ગોદામમાંથી 5000થી વધુ સરકારી પુસ્તકો મળ્યા. ઉત્તર પ્રદેશમાં છાંગુર બાબાના મોટા ષડયંત્રનો ખુલાસો, 1500થી વધુ હિન્દુ છોકરીઓને મુસ્લિમ બનાવી. આખી દુનિયાનું ઇન્ટરનેટ કાપી શકશે ચીન, સમુદ્રમાં 4000 મીટરની ઊંડાઈએ જઈને વિનાશ મચાવશે આ મશીન. રાજકોટ દૂધ ઉત્પાદન સંઘ દ્વારા 60,590 દૂધ ઉત્પાદકોને 60 કરોડ જેટલી ભાવફેરની રકમ ચૂકવવામાં આવશે. ચીને છેલ્લા 2 માસથી 1.5 લાખ ટન ફર્ટિલાઇઝરની નિકાસ રોકી રાખતા ખાતર 20% મોંઘું થવાની શક્યતા. છેલ્લા 5 દિવસમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ભડકો, ડબ્બે રૂપિયા 80નો વધારો. યુપીના નોઈડા શહેરમાં જૂના વાહનોને થશે મુશ્કેલી, 1 નવેમ્બરથી પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. વિદેશમાં નોકરીની તક, રશિયા 10 લાખ ભારતીયોને આપશે રોજગાર. મહીસાગર નદી પરનો ગંભીરા પુલ ધરાશયી થતાં 9 લોકોના મોત, અનેક વાહનો નદીમાં ખાબક્યા. પાકિસ્તાન અને અમેરિકા કરતાં પણ પેટ્રોલના પ્રતિ લીટરે 21 રૂપિયા વધારે આપે છે ભારતીયો. વાહન ચાલકો પાસેથી સરકારે ફાસ્ટેગની મદદથી 3 મહિનામાં 20,681 કરોડ વસૂલ્યા. પંજાબ સરકારનો નવો કાયદો, કોઈપણ ધર્મના ગ્રંથોનો અનાદર કરશો તો આજીવન કેદની સજા. તાલિબાન નેતાઓ વિરુદ્ધ આઈસીસીની સખત કાર્યવાહી, ધરપકડ વોરંટ ફરીથી જારી. ગુજરાતમાં 13 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હાઈ એલર્ટ. પોરબંદર, દીવ, દ્વારકા અને જામનગર વચ્ચે ક્રૂઝ સર્કિટ થશે શરૂ. રાજ્યમાં જીએસટી કરદાતાની સંખ્યા 145%ના વધારા સાથે 12.46 લાખને પાર. જામનગરમાં વધુ એક કોરોના પોઝિટિવ કેસ નોંધાયો, કુલ આંકડા 163 પહોંચ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લાની બે વિધાનસભા બેઠક વિસ્તારના 634 મતદાન મથકોમાં 61નો વધારો. શક્તિસિંહ ગોહિલે ગુજરાતમાં કોન્ટ્રાક્ટિંગમાં થતી અનિયમિતતાઓના મુદ્દે ભાજપ સરકાર પર સાધ્યું નિશાન. પોરબંદર જિલ્લામાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને બે ગેસ સિલિન્ડર મફત મળશે. શક્તિસિંહ ગોહિલે કહ્યું, મનરેગાના કરોડો રૂપિયાના કૌભાંડમાં સંડોવાયેલા બચુ ખાબડને મંત્રીપદથી હટાવો. નામીબિયામાં સ્વાગત દરમિયાન પીએમ મોદીને 21 તોપોની સલામી અપાઈ.
યુપીમાં યોગી સરકારનો મોટો નિર્ણય, ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને 6000 રૂપિયાનું મુસાફરી ભથ્થું મળશે. આઈપીએલની બ્રાન્ડ વેલ્યુ 1,58,000 કરોડ, કેટલાક દેશોની જીડીપીથી પણ વધુ. કેન્દ્ર સરકારની નીતિઓ વિરુદ્ધ આજે 25 કરોડથી વધુ કામદારો અને કર્મચારીઓ હડતાલ પર ઉતરશે. દિલ્હી એનસીઆરમાં જૂની ગાડીઓને લઈને મોટો નિર્ણય, 31 ઓક્ટોબર પછી નહીં મળે પેટ્રોલ ડીઝલ. સરકારી નોકરીઓમાં મહિલાઓ માટે 35% અનામત, બિહારમાં ચૂંટણી પહેલા નીતિશ કુમારની મોટી જાહેરાત. ધીમે ધીમે ગરીબોની સંખ્યા વધી રહી છે, મોદી સરકારના મંત્રી નીતિન ગડકરીનું મોટું નિવેદન. જીઓ, એરટેલ અને વીઆઈ યુઝરોને લાગશે મોટો ઝટકો, રિચાર્જ પ્લાન 12% મોંઘા થશે. ભાષા વિવાદ પર સંજય રાવતે કહ્યું, મહારાષ્ટ્રમાં નહીં તો શું મરાઠી પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં બોલાશે? વરસાદમાં તૂટેલા રસ્તાઓ યુદ્ધના ધોરણે રિપેર કરવા સીએમ ભૂપેન્દ્ર પટેલનો આદેશ. ગુજરાત સરકારના કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદા 60 વર્ષ કરવાની ભલામણ. ભારત અમેરિકા ટ્રેડ ડીલ પર રાકેશ ટિકૈતે કહ્યું, દેશનો ખેડૂત પોતાના ખેતરમાં જ મજૂર બની જશે. સાઉદી અરેબિયામાં મોતની સજાનો તૂટ્યો રેકોર્ડ, એક જ વર્ષમાં 345 લોકોને અપાયા મૃત્યુદંડ. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર, ટૂંક સમયમાં ખુલશે ફસલ ઔષધિ કેન્દ્ર. રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફીમાં મળશે 13,500 રૂપિયાની સહાય, 22મી જુલાઈ સુધી કરી શકશો અરજી. ઘરના ઘરનું સપનું જોવું પણ મોંઘું થશે, મિલકતોના ભાવમાં 34%નો વધારો.